ઝઘડિયા તાલુકામાં કાર્યરત સૌપ્રથમ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ઝઘડિયા તાલુકા માટે આશીર્વાદરૂપ સાબિત થશે. ઝઘડિયા તાલુકો આરોગ્ય બાબતે ગંભીર બીમારી સામે ઝઝૂમી રહ્યો હોય ત્યારે ઇમરજન્સી અકસ્માત સંદર્ભે ઘણી અસુવિધા ઊભી થતી હતી. ગંભીર બીમારી અથવા તો જીવલેણ અકસ્માત બાબતે વધુ સારવાર માટે ભરૂચ અથવા તો અન્ય જગ્યાએ લઈ જવામાં આવતા હતા, પરંતુ ઝઘડિયા ખાતે કર્મ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ કાર્યરત થતા ઝઘડિયા તાલુકાના વિસ્તારો માટે એક આશીર્વાદરૂપ સાબિત થશે. મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ઝઘડિયા અને ગુમાનદેવ વચ્ચે બનાવવામાં આવી. આ હોસ્પિટલમાં સારવાર અર્થે physician, plastic surgeon, dental surgeon, gynecologist, general surgeon, orthopedic surgeon, anesthesiologist તેમજ ચામડીના રોગ સહિતના વિવિધ નિષ્ણાંત ડોક્ટરો દ્વારા સેવાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. આ હોસ્પિટલમાં ડોક્ટર શરદ કોઠારી, જે હીલિંગ ટચ હોસ્પિટલના પ્લાસ્ટિક સર્જન છે, તેઓ અને તેમની ટીમ સારવાર અર્થે કાર્યરત રહેશે. આ હોસ્પિટલ 24 કલાક સેવાઓ આપવામાં કાર્યરત રહેશે. આ હોસ્પિટલનું લોકાર્પણ પ્રસંગે ભરૂચ જિલ્લા સાંસદ મનસુખભાઈ વસાવા હાજર રહ્યા હતા અને તેમણે જણાવ્યું હતું કે આ કર્મ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ઝઘડિયા તાલુકામાં ઇમરજન્સી સારવાર માટે આશીર્વાદરૂપ બની રહેશે.
આજે ઝઘડિયામાં સુલતાનપુરા વિસ્તારમાં કર્મ મલ્ટીપર્પઝ હોસ્પિટલનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. એના ડૉક્ટર ડૉક્ટર શરદ કોઠારી એના હેડ છે, એની સાથે અન્ય ડૉક્ટરોની પણ ટીમ છે. આ હોસ્પિટલ આ ઝઘડિયા ઉપરાંત આસપાસ ઝઘડિયા જીઆઈડીસી આવી છે, આસપાસ જે એક્સિડન્ટની ઘટના ઘટશે અથવા તો અન્ય ચારથી પાંચ બધા વિભાગો છે, તો આ હોસ્પિટલ આ વિસ્તારના લોકો માટે, આદિવાસી વિસ્તાર માટે અને ઇન્ડસ્ટ્રી એરિયા માટે પણ એક આશીર્વાદરૂપ થશે એ મને સંપૂર્ણ વિશ્વાસ છે અને એ માટે એમને આ હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
આજ રોજ ઝઘડિયામાં એક કર્મ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનું આયોજન કરીને શુભારંભ કરતા હું ઘણો જ આનંદ અનુભવું છું. આ હોસ્પિટલમાં અત્યારે હાલમાં ફિઝિશિયન ફૂલ ટાઈમ સેવા આપશે, સાથે ડેન્ટલ સર્જન અને ફિઝિયોથેરાપિસ્ટ રેગ્યુલર ઓપીડી ચલાવશે. વિઝિટિંગ ડોક્ટર્સમાં હું પોતે plastic surgeon, general surgeon, orthopedic surgeon અને ગાયનેકોલોજીસ્ટ રહેશે અને જે રીતે કામ હોય એ કામગીરી પ્રમાણે બીજા વિભાગોનું વિસ્તરણ કરવામાં આવશે. તમામ દર્દી મિત્રોને ચોકસાઈપૂર્વક ગુણવત્તા સભર સારવાર મળી રહે એ માટે અમે પૂરતા પ્રયત્નો કરીએ અને જે રીતે દર્દીઓને રાહત થાય એ રીતે કામગીરી કરી શકીએ એ માટે અમારી આખી ટીમ પ્રયત્નશીલ રહેશે. અહીં તમે લોકોએ જે મને પ્રોત્સાહન આપ્યું છે અહીંયા આવીને, ખાસ કરીને મનસુખ સાહેબે તથા જે અહીંયાના આગેવાનોએ, તે બદલ હું તમામનો, આવનારનો અને જે લોકોએ નથી આવ્યા એ બધાનો પણ આ હોસ્પિટલ ચાલુ કરવા માટે આભાર માનું છું. Thank you.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નીકળતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.